ઓ નિવાન, આ તું શું કરે છો અત્યારે?
શું?
શું કરે છો અત્યારે?
દીદી માટે કાર્ડ બનાવું છું.
શેનું કાર્ડ?
ફાધર્સ ડેનું.
પણ હવે અત્યારે બેટા, એક તો આમ જોતું એટ થર્ટી થઈ ગયા છે ઓલરેડી. આમ જોતો મારી સામે, એટ થર્ટી થઈ ગયા. દીકુન, કેટલું આજે થાયકો છો તું. સુઈ જા, કાલ સ્કૂલ છે, કાલ બનાવજે.
નહીં, ફાધર્સ ડે આજે છે ને, કાલે બનાવું.
પણ તો આખો દિવસ ક્યાં ગયો તો?
તો મેચ રમવા ડેડી નહોતા ગયા એની ટુર્નામેન્ટ? તો દિવસ તો ટુર્નામેન્ટમાં હતા, તો ક્યાંથી બનાવું?
તો તું અત્યારે, એટલે તું અત્યારે એ એ એટલે તું અત્યારે બનાવવા બેઠો છો?
હા.
હમ.
હા.
પણ દીકુ, એટ થર્ટી થયા, કાલે સ્કૂલ છે, ખબર ને?
ભલે.
હે?
ભલે.
પછી લેટ થશે સ્કૂલે, ઉઠીશ નહીં.
હું હું નાઇન ઓ ક્લોકે સુવું જ છું.
ત્યાં સુધી તું બનાવી નાખીશ. આ શું કર્યા?
Glasses.
Glasses, oh wow, nice. હે, તો તું ગમે તે થાય કાર્ડ બનાવીને જ રહીશ એમ ને?
બનાવી છે.
બનાવીશ જ.
હા.
કાલે બનાવજે ને દીકુ, નાઈસ. અત્યારે મૂકી દે ને, અત્યારે સુઈ જા ને.
પણ આજે ફાધર્સ ડે છે, કાલે ફાધર્સ ડે નથી. તો એ ફેર નો કહેવાય, કાલે બનાવવાનું, આજે બનાવવાનું છે.
<laughs> એવું હોય?
હા.
ઈ નિવાન, ઈ નીચે શું કર્યું તે બતાય તો.
મસ્ટાશ.
મુસ્ટે છે?
હા.
અને ઉપર?
ગ્લાસીસ.
અને નીચે?
મસ્ટાશ.
કેમ, ફાધર્સ માટે છે એટલે?
હા, ને તો તારી માટે હોય તો તને આઈબ્રાઉઝ કરું.
મારા માટે હોય તો આઈબ્રોઝ કરે એમ?
નિમાં નોરી હોય તારા હાથમાં, દીકુ?
ગુચી ગુચી.
નજીક આવતો રે થોડો.
અને ચાલ આવજો.
એ આઈ મીન, આમ જો. આ, આ. ભાઈ ભાઈ હાલા કરાવે તને.
ક્લોઝ કરો, આઈઝ ક્લોઝ કરો અને હવે હાથ સીધા કરો. Happy father's day.
ઓ હા, શું બનાવ્યું છે?
તમારી માટે ગિફ્ટ.
આ કોણ છે?
Come on.
શું બનાવ્યું બતાવો તો.
હું હું છું. શું છે? રીડ કરી છે.
Dear Daddy, I hope you had a great Father's Day with me. I will always love you and I will be happy now. You're the most special person in my life. You're the best. Thank you for raising me safely. From NivaanNiVato.
ઓ મારો દીકરો.
શું કીધું છેલ્લે? Thank you for
Raising me safely.
safely.
આ શું છે?
Gift.
ઓ, પહેરવાનું પહેરવાનું મારે.
તમે
કોને બનાવ્યું આ?
હમ તો પહેરવાનું મારે.
હવે તમને ફીટી નથી થતું.
તો હું પહેરીશ.
ફિટ થઈ ગયું છો. ડેડીની પહેરીને જવાનું, કાલ જોબે પહેરીને જાજો. નિવાનની ગિફ્ટ છે એ તે બનાવ્યું જ નિવાન.
અને આ શું છે બધું?
અરે વાહ નિવાન, તારા હેન્ડ રાઇટિંગ તો બહુ નાઇસ થઈ ગયા છે.
આ શું છે?
બોલ્ડ.
આર્મીને લેતો?
એમ નહીં પણ ઉભો રે ઉભો રે ઉભો રે, ફાધર્સ ડે છે નિવાન.
હા,
આને હું છે?
ઓય
મજા ડે.
આર્મી નહીં, એમાં દીકરો
આમ જો તો ગરીબ બધું એને વીખીને કર્યું ઈ.
એમાં દીકરો.
બતાવો તો કાર્ડ. બોલો, કઉ છું હુઈ જા હુઈ જા તો મને કે કે ફાધર્સ ડે આજે છે તો કાલે દેવાય કાર્ડ.
જો
નહીં નહીં નહીં, તને તો પકડવું જ હોય બધું.
ચાલ ચાલો અહીંયા આવતા.
ચાલો હવે ફાધર્સ ડે પૂરો થઈ ગયો, હવે સુઈ જાઓ. ચાલો. નાઈસ બનાવ્યું,
બહુ કુલ ગ્લાસીસ બનાવ્યા છે.
કુલ ગ્લાસીસ ને આ શું છે નિવન? મસ્ટેશ
મસ્ટેશ મસ્ટાશ બસ, હા, મસ્ટાશ.
મસ્ટેશ.
હા
ઓકે ચાલો હવે સ્લીપિંગ ટાઈમ. ઓકે આમ જો નાઇન થર્ટી કરીને. શું લાવ્યો હારું? શું છે શું છે? કરો શું છે કરો.
મમ્મા, મેં કંઈક બનાવ્યું બહુ સારું,
હમ શું બનાવ્યું?
ફાધર્સ ડે નું કાર્ડ.
ફાધર્સ ડે નું કાર્ડ તો તે કાલે તો બનાવ્યું હતું,
હા, પણ એ તો ખાલી એમનેમ જ હતું, પણ કાલે ફાધર્સ ડે હતો એટલે મને જલ્દી કરવું પડ્યું ટ્રાયલમાં. આ વાળું કાર્ડ એ મેં જલ્દી કરી નાખ્યું હતું એટલે મેં આ ખાલી ટ્રાયલ જ છે.
તો ઈ કાર્ડ નહોતું?
આ આ તો સિમ્પલ કાર્ડ બનાવી જવાય, પણ આ ટાઈમ મારી કેવી મસ્ત આઈડિયા મારા હેડમાં આવી અને ડેડી માટે મેં આ બનાવ્યું. ડેડીને હજી ખબર તો નથી જ.
એ શું બનાવ્યું તે? એ શું છે?
એનો શર્ટ, ડેડીનો શર્ટ.
ડેડીનો શર્ટ છે, ટાઈ અને કોલર.
હા
અરે વાહ, વેરી નાઇસ.
હા, ટાઈ કલર. અને હવે અંદર જઈએ
પછી બતાવ, ઉપર અહીંયા રાખીને બતાવ.
અને આ થઈ ગયું ને, અને પછી હવે અંદર જઈએ અને ખોલીએ એટલે આમ જો, જોયું ટ્રાન્સફોર્મ થાય છે, જોયું ટ્રાન્સફોર્મ થયું, જોયું આમ બંધ હતું અને પછી ટ્રાન્સફોર્મ થઈને ખુલ્લું.
હમ હમ ઓ વાહ, યે ઓ ટ્રાન્સફોર્મ થઈને ડેડ ડેડ લખ્યું છે ત્યાં.
હા, ડેડ.
તે
અને પછી મેં લખ્યું છે,
શું લખ્યું છે?
મેં લખ્યું છે આમ જો, I am you the best super hero. મેં લખ્યું છે dear Dad, I would Dad, Dad, I wanted to take a moment to tell you how much I appreciate you.
ઓકે થોડુંક જોરથી વાંચ.
You've always been there for for me, even when things are were tough. You you taught me the importance of working hard, being kind, and following my dreams. Thank you for always believing in me and for being such a brilliant role model. Uh, uh, I love you more than words I say. Love from Nivan.
અરે વાહ, વેરી નાઇસ. સુપર બન સુપર બનાવ્યું છે નિવાન તો.
આ તો ટ્રાયલ જ હતી આ.
ટ્રાયલ હતી અને આ એકચ્યુઅલ છે હે.
હા, આ તો ટ્રાયલ જ છે. આમાં સિમ્પલ કાર્ડ છે. આવું એવરી ડે બનાવી દઉં વન મિનિટમાં. મમ્મા, અમાર બેસ્ટ કાર્ડ હશે સો ફાર. કેટલું સારું છે.
Yes, it's definitely good.
પણ હજી મને કાંઈક જ ભૂલાઈ ગયું, ખબર?
You, Nivan, you are such a creative person, yeah? You did excellent job. Very good. Daddy, Daddy,
મમ્મા, ડેડીને ગમશે ને? નો ગમે તો?
ડેડીને ગમે જ ને, ન ગમે તો ધોકાવું હું. આટલું સરસ, આટલું નાઇસ કાર્ડ ન ગમે? ડેડીને બહુ જ ગમશે. ડેકોરેટ કર્યું આ તે વધારે.
એટલે મેં છે ને આ બધું લખ્યું. મી થાય
આ શું ઓ એક્સ ઓ એક્સ એટલે શું?
એટલે એક્સ એ તને ખબર, કિસ કરવાનું. એક્સ એટલે કિસ અને ઓ એટલે હગ.
એવું હોય?
હા.
ઓકે, તો આ તે શું કિસીસ ને હગ્સ કર્યા છે ડેડીના?
હા.
ઓ, વેરી નાઇસ દીવાન, નાઇસ બનાવ્યું છે તો.
મારું બેસ્ટ આ છે કાર્ડ. તારી માટે ખબર કેવી રીતે બનાવવાનું?
તારું તારું અત્યાર સુધીનું
બેસ્ટ કાર્ડ.
તારું અત્યાર સુધીનું બેસ્ટ કાર્ડ છે.
Hmm hundred and one percent.
yes, really Nice છે.
શું?
You really did a excellent job.
Thank you, thank you, thank.
Well done.
માં, હવે મારું વિકેટ કીપિંગ ગ્લવ્સ લઈ દઈશ.
યસ, લઈ જઈશ. Okay, now go and sleep. Nine thirty થઈ ગયા. આમ જો, જોરદાર બાકી બનાવ્યું છે ને નિવાન તો ભાઈ.
હમ માં વધારે સારું.
મારથી વધારે નહીં, બધાથી વધારે સારું હો ભાઈ.
આખા દુનિયામાં.
આખા દુનિયામાં નહીં. મને સૌથી બેસ્ટ પાર્ટ શું ગમ્યો ખબર છે?
શું?
આ ઓપન કરું ને ત્યાં ડેડ જે ટ્રાન્સફોર્મ થાય છે ને, આખું આમ બેઠેલું હોય ત્યાંથી.
મને એવી કેક બનાવાય.
બહુ જ નાઇસ બનાવ્યું છે.
કેક બનાવાય મને.
વેલ ડન. ટાઈ ને આ તારો કોલર ને એવરીથિંગ is super.
એ હાર્મિન, તારું હાર્મિન.
હાર્મિનના હાથમાં આવવા દેતો નહીં, નહીં તો હાર્મિન હમણાં છે ને તારી વન અવરની મહેનતને,
વન અવર નહીં, થ્રી અવર, ટુ અવર.
ટુ અવરની મહેનતને તારી નવરી કરી દેશે.
નોરી.